આજે મારા ઘરે નાની બેબી થઈ છે, હું પપ્પા બની ગયો છું. તે આજે આપણે તમને લાગે ને સાઉથનો હીરો. તો આપણે પહોંચી ગયા છે અત્યારે દવાખાને. મારી બેબી અને અમે બા ને બધા બેઠા આવી ગયા છીએ આપણે. ખાલી નહીં પૂરું લાઈટ વહી ગઈ. ફેમિલી કેમ છે બધાને મજામાં ને બધા મજામાં જઈશું. હું મજામાં છું. બધાને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અહીંયા છે મારા માસીનું ઘર. મારા માસી ઘરે આવ્યો છું. તો આ માસી બેઠો છે અને મારા માસી અહીંયા છે. અને આજે મારા ઘરે નાની બેબી થઈ છે, હું પપ્પા બની ગયો છું. તે આજે આપણે તમને દેખાડી બેબીને, પણ બેબીનું મોઢું નહીં દેખાડ, મોઢું તમને છઠ્ઠીના દિવસે દેખાડી. તો ચાલો આપણે અત્યારે છે ને દવાખાને જવાનું છે. અહીં નાવા ધોવા આવ્યા હતા, ફ્રેશ બ્રેશ થઈ ગયા છે, નાસ્તો બાસ્તો થઈ ગયો છે બધો. આમાં માસીનું ઘર છે જો, અને આ બેઠો છે તો અત્યારે દાંત ખોતરે છે. અને એના એના જો વાર જો તમે કાંઈ બે કમેન્ટ કર્યું તો કરી દેજો, વાર વાર કપાવવાનો હોય તો. બાકી લાગે ને સાઉથનો હીરો. પણ ના ના ટેટુ જોવો તમે, ટેટુ ખાલી જો કેવા ટેટુ છે જો. આ આ તમને આ ટેટુ નામ કીજો, તમને તમને શું લાગે છે કે તો થોડું પાણી પી લેવી, ટ્રેસ લાગી ગઈ છે. આનું આ પાણી બહુ ભાવતું નથી, કારણ કે મીઠું પાણી છે. મીઠું પાણી મને બહુ ભાવતું નથી. આપણે એને મોરું પાણી તો બહુ મજા આવે પીવાની. તો ચાલો હવે તમને બેબી દેખાડું. ના જઈને દવાખાને જઈને કાલને આવેલા હતા. તો તમને આજે એક ઝાડું દેખાડું. આ મોસંબીનું ઝાડું છે. આપણે મોસંબી એટલે દાડે એલું મોસંબી આવે ને એનું ઝાડું છે. તમને દેખાડું, આવેલા છે એક બે ફાલ છે ને ઉગ્યો છે. તમને દેખાડું જો દેખાય તો. તમને આમ તો લીંબુડી જ લાગે. કઈ જગ્યાએ છે હવે એ જોવું પડશે આપણે. આ જો અહીંયા આ ફાલ આવેલો અહીંયા જો, તો દેખાય ને ફાલ. જો આ છે ઝાડું મોસંબીનું, આપણે જ ઉગાવેલું છે માસિયાના ઘરે. અહીંયા તો આપણે પહોંચી ગયા છે અત્યારે દવાખાને. અને અહીંયા જો કાકાએ વીડિયો કોલિંગ ચાલુ કરી દીધો છે. અને આ જો બેબી છે આપણી, જોઈ લો મારી બેબી. અને આમાં બા ને બધા બેઠા છે, મમ્મી છે અહીંયા. ચાલો પછી વાત હવે મળી હવે. આપણે અત્યારે લિફ્ટમાં આવી છીએ અને મોસંબી જ્યુસ લઈ જવી છીએ આપણે. તો આપણે આવી ગઈ છે કે અહીંયા લિફ્ટ આપણે ફૂલ છે લિફ્ટ એમ તો ખુલ્લી ગઈ. તો ચાલો જાય અંદર. લિફ્ટમાં આવી ગયા છીએ આપણે. બીજા મળે, બીજા બીજા મળે. તો ચાલો તો લિફ્ટ આવી ગઈ છે અને આપણે કરશનભાઈ તો ઊભા છે અહીંયા. હેલો, ફોલો લાઈક બાઈક કરી દેશે રંગી. ચાલો ગાય કે જઈ લિફ્ટ વાર છે ધીમે ધીમે.
કેમ ગઈ નહીં?
કેમ છે લિફ્ટ ખાલી નહીં પૂરું લાઈટ વહી ગઈ.
તો લાઈટ વહી ગઈ છે તે આપણે અત્યારે જો પાછા લાઈટ આવી ગઈ છે. ઘડીક આમ થયું હતું પણ વાંધો ન, કારણ કે પાંચ મિનિટ લાઈટ આવી છે તો જવી છે નીચે. અમે પાછા તો નીચે હું છે આ નીચે જવી પાછા ઉપર ચડી ગયા, દાદરા ચડી ઉપર ગયા હતા, તો હવે આવી ગયું છે. ચાલો જઈએ દોસ્ત. આપણે અત્યારે આવ્યા હતા ઘરે અને મસ્ત રીતે ફ્રેશ બ્રેશ થવા આવ્યા હતા, ફ્રેશ બ્રેશ થઈ ગયા છે મસ્ત રીતે. જો તમે નાહી જોઈ લીધું ને આપણે અહીંયા વિશાલભાઈ આવી ગયા છે અત્યારે ભત્રીજીને જોવા મળવા અને વાતો સીધું કરવા, અને આપણે લેવા આવ્યા છે. આપણે ગાડી હતી, ગાડી લઈ ગયા કાકા, અત્યારે આવ્યા છે. તો ચાલો હવે તૈયાર બે થઈ જાય ને પ્રથમભાઈ તૈયાર થાય છે અંદર, અહીંયા અંદર તૈયાર થાય છે. તો આપણે તૈયાર બિયાર થઈ ગયા છે મસ્ત રીતે, મસ્ત બધું ઓળવાઈ ગયું છે મસ્ત. ફ્રેશ બ્રેશના કપડાં છે કાલના છે, તો હવે કપડાં તો આવી ગયા છે આપણે દવાખાને નાખી આપણે કપડાં બદલાઈ નાખો, બદલાઈ લઈશું, બીજા પહેરી લઈશું નવા ના કપડાં. વિશાલભાઈને હારે જવા દઈશું કે આપણે મારા ભાભી આવે છે તો એ નોળો કે તેને જવા દઈશું, કપડાં મટલામાં જવા દઈશું એટલે ધોવાઈ જાય કાલ. તો ચાલો અત્યારે હવે આ વિશાલભાઈ પહેલી વખત આવી ગયા છે લિફ્ટમાં.
નહીં નહીં, મેં બી ઘણી વખત
ખોટું બોલ, ખોટું બોલે છે, ખોટું છે. લેવા ગયા હતા લિફ્ટમાં કે પેલી કે લિફ્ટમાં બેવું છું. ચાલો તો આવી ગયું આપણે દવાખાનું ખોલી. સીમ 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 લીધું લિફ્ટમાં બેઠી. જો અત્યારે લિફ્ટ ચાલુ થઈ ગઈ છે અને અત્યારે લિફ્ટમાં બેઠી છે, મજા આવી ગઈ છે ને.
એના તમારા બધાને બે.
અત્યારે તો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા, મસ્ત નાસ્તો કરવા બેસી ગયા છે અને આળુ સેવ મગાવી છે આપણે સુરતમાં, બહુ આળુ સેવ ખાધી છે અને બહુ મજા આવી ગઈ છે ખાવાની. મસ્ત બનાવી છે ભાઈબંધને, આપણું ભાઈબંધ છે સાગર છે એનું નામ, એટલે મસ્ત બનાવી દીધી છે અને આપણે આળુ સેવ ખાવા મળી ગઈ છે. વાહ. પ્રથમ ભાઈ નાસ્તો કરે છે, આલુ પૂરી ખાઈ છે અત્યારે. એટલે આપણે આલુ પૂરી ખાવી છે તો ખવાઈ ગઈ છે. તો આવી ગાડીમાં નાસ્તો કરવા, આલુ પૂરી ખાવા. હાલો ચાઇનીઝ ભેળ ખાવા, ચાઇનીઝ ભેળ આવી ગઈ છે આપણે અહીંયા. આ ચાઇનીઝ ભેળ છે, હવે બધા ચાઇનીઝ ભેળ ખાવા. મસ્ત બની, એક નંબર. તો આપણે અત્યારે અહીં બેઠા છીએ દવાખાને છીએ, રજા કાંઈ આપી નથી. ને આપણે અત્યારે સાંજે પ્રથમભાઈ કાલે હતા અને આજે પૂરીભાઈ આવ્યા છે જો અહીંયા સાંજ કાઢવા નાઇટ. હા, એના નાનો કાકો છે, નાના કાકા છે હે એમ છે. થઈ પછી આ તો શાંતિ બેઠા છીએ ને બસ. આજની રાઈટ આપણે દુડીભાઈ કાઢવાના છે. કાં તો પ્રથમભાઈ કાઢી નાખી છે કે કાલ રોકાવાનું થાય છે, કાં તો રોકાવાનું નહીં થાય. ના અને અહીંયા અમારે દીદુ હતા ને આવી છે આપણે જો અહીંયા દવાખાને એની એની બેનને, બેન એટલે નાની દીદીને જોવા આવી છે. જો અત્યારે ગીતા કા આવ્યા છે અને એ બહુ અણી ગાડે બેઠી બેઠી જોજો લખાણ ખોટી છે કાં, લખાણ ખોટી છે ને હે? જો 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 કેમ કરે, જો જો તબલા વગાડે. જો એને આમ મજા આવે કેમ બહુ મજા બહુ થઈ ગઈ. હું કાકા આપણે આટલો છે ને કેડબરી લેવા છે, તો એને પીઝા કીધું હતું પણ કે કેડબરી લેવા આપણે આટલો.
ના ના, દવાખાને ગયો હા.
આપણે તો અહીં બેઠા છે, આને જમી લીધું બીજું મસ્ત જમી લીધું છે અત્યારે આપણે. તો ચાલો આપણે બ્લોગ બસ અહીંયા લગ્ન થાય. તો ગમ્યું હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. તો નવા નવા બ્લોગ સાથે મળશું. અને હા, હું આજે પપ્પા બની ગઈ છું એટલે બહુ ખુશ છું. તો તમને આજે હું મોટું નહીં દેખાડું મારા બેબીનું ઘર, બેબી ગર્લ, તો તમને હું છઠ્ઠી દિવસે દેખાડીશ. તો ચાલો બધાને ગુડ નાઇટ.